અંકલેશ્વર ખેતીવાડી ઉત્પાદન માર્કેટની પાછળના ખુલ્લા ગ્રાઉન્ડમાંથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ત્રણ ઈસમોને પોલીસે રંગે હાથે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. સ્કોડા કારમાંથી આઠસો ને ચોસઠ બોટલમાં ઇંગ્લિશની દારૂ મળી કુલ ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ખેતીવાડી ઉત્પાદન માર્કેટની પાછળના ખુલ્લા ગ્રાઉન્ડમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની સૂચના મુજબ પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસને બાતમી મળી હતી કે બાતમી મુજબ બે ઇસમો સ્કોડા ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો બર્ગમેન મોપેડ પર સ્થળાંતર કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે દરોડા પાડી રંગેહાથ કાગડીવાર શહેબાઝ ખાન, મહેબૂબ ખાન પઠાણ અને અઝહર સલીમ શેખ, મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ રફીક શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની આઠસો ને ચોસઠ બોટલ જપ્ત કરી હતી. આ સાથે વાહનો મળી કુલ ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક ને વોન્ટેડ જાહેર કર્યો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલા આરોપી મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ શફીક શેખ અંકલેશ્વરના ત્રણ અને વલસાડના એક પ્રોહિબિશન કેસમાં અગાઉ પણ સંડોવાયેલ છે.